ચાલો, જય સ્વામિનારાયણ. આશ્રમે પહોંચી ગયા છીએ અને એવું બધી દીકરીઓને આપણે મળી લઈ. બહુ થાક લાગ્યો છે. કાલ આટલા 8 વાગ્યાની નીકળી હતી તે આજે પહોંચ્યા. બહુ થાક લાગ્યો છે. લંડનના બધા દાનવીર દાતાને ખૂબ ખૂબ આભાર. અહીંયા ભારતમાં પણ બધા દેશ વિદેશમાં આશાના હરિદ્વાર સાથે જોડાયેલા બધાનો ખૂબ ખૂબ આભાર. અને બધાએ ચોકલેટું બધું મોકલ્યું છે. હવે દીકરીઓને ખવડાવશું. કવિતાબેન કેમ છો? જય સ્વામિનારાયણ. શું કયો બોલો, શું બોલો? એમાં હે ચોકલેટ ખોલો તો ઉષાબેન ખોલો તો, આમ જોજો ઊંધું ન થઈ જાય. શું કયો બોલો? તો કેમ ઢીલા ઢીલા લાગો? હે, ખબર હતી હું આવવાની? તઈ તો કેમ ખબર? તઈ લોહી પીવે. અહીંથી ખુલશે. એમાં આ ભગવાનની પૂજા લઈ લ્યો. એમાં એક ખાલી ચોકલેટનું બોક્સ કાઢો, બીજું બધું ભલ પડ્યું. આ એક ચોકલેટ લઈ લ્યો, એ બોક્સ લઈ લ્યો. જેટલી આવી ને બીજી પાર્સલમાં, પાર્સલ ખોલવાનું, પાર્સલ આવી ગયું ને પાર્સલ એ બંધ કરી દો. પૂજા એક મૂકી દો ભગવાન પર. બંધ કરી દીધું ને મંદિર? તો ઘડીક ખમો, નાઈ લઉં ને પછી દર્શન કરી લઉં. આ બાજુથી જોવો, આ બાજુ આ એ બંધ કરી દો. પછી છોકરીઓને બધું હજી ચોકલેટ તમે ઓછી કાઢી, એમાં પડી રહી હોય. તું લેને એલી મૂકને ઘડીક ગાઈડલાને. કાંઈ નહીં, પચ કાઢ લેવું કે રેવા દો. હમણાં એ અંદર બધું સેટી ઉપર ગોઠવીને પછી કાઢશે. શું કયો બધા બોલો? તઈ બોલો, નહોતું ગમતું તો હવે ગમશે? હાલે તોડ, હાલ બધાને આમાં થોડી થોડી દે. જો આ રીનાબેને મોકલી છે, બીજી બધી પાર્સલમાં. એ પાર્સલ પછી હું નાઈ લઉં, ફ્રેશ થઈ જાઉં, પછી ખોલશું હો આપણે. ખોલ એમાં બધાને દે. હાલ ખોલ, હાલે તું ખોલ, મોટી છોકરીઓ હાલ ખોલીને બધાને આમ એક એક પીસ અત્યારે દે, બધાને મીઠું મોઢું કરાય. હાલે ને પકડી પકડો.
બોર થઈ જાય
બીજી તોડવા
કોણ બાકી?
કોઈ બાકી હવે?
બાકી હોય બોલજો. કોણ બાકી?
લાવ તો બે કટકા દે.
વિષ્ણુભાઈ, તમારા લઈ લો. અહીં ઉભા રહ્યો બધા.
કોણ બાકી હવે?
હાલો, કોણ બાકી? હવે કોણ બાકી? હે? બે, તમે બે, તમે બે લઈ લો. તમે બે લઈ લો. તમે બે લઈ લો. હાલો, હાલો, બે લઈ લો. હાલો, બધાને જય સ્વામિનારાયણ હો. જય સ્વામિનારાયણ. થાકી ગઈ હું કાલની આવી હો. પણ તમને હજી ચોકલેટ બહુ બધી છે, બહુ બધું મેકઅપ પછી હમણાં ખોલીને દઉં હો. બોક્સ ક્યાં પાર્સલ? જો તમે વહેલા પાર્સલ કરાવ્યું તો આજે આવી ગયું અને હજી આજ કરાવ્યું. આજ અત્યારે કવિતાબેન હજી કરાવે છે પાર્સલ. જો ત્યાં ઓફિસે જ છે, મને ફોન આવ્યો. એ હવે 15 દી પછી આવશે. ક્યાં પાર્સલ? આ લઈ લ્યો ને, રૂમમાં લઈ લ્યો ને. હા, આવી ગયા હો, આવી ગયા. શું કે? તો અવાજ કેમ ધીમો નીકળે છે? તો કે હું આવી એટલે, નહીતર મોટો નીકળતો એમ થઈ. ઓલી ક્યાં ગઈ ઝીણી અવાજ? હા રે લે, તારો અવાજ નીકળો કેવડો મોટો. હું નાઈ લઉં ને એટલે હમણાં ફ્રેશ થઈ જાવ, બહુ થાકી હું હો. બધાને જય સ્વામિનારાયણ કહી દો. જો આ રીનાબેનની ચોકલેટ હતી, હજી કેસરબેનની, પછી શાંતા માસીની, પ્રેમિલાબેનની, એ બધાની બાકી છે હો. પછી લક્ષ્મીબેનની, રતનબેનની, કવિતાબેનની, એ બધાની બાકી, પછી દઈશ હો તમને કાજુ બદામ ને ચોકલેટ ને બધું. કવિતાબેને બહુ બધો મેકઅપ ને મોકલું. Thank you કહી દો બધાને. હાલો, બધાને જય સ્વામિનારાયણ કહી દો.
તને શું થયું? લે, વજન વધી ગયો? કેટલો? 10 કિલો. 10 કિલો? આમ 10 કિલો વજન વધ્યો. 10 કિલો વધ્યો તો મારો લંડન ગઈ 10 કિલો નો વધ્યો. હું જ જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. પગે ન લગાય જો, પગે નહીં, પગે નહીં, બધાને જય સ્વામિનારાયણ. પગે કોઈને નહીં, એટલે ભગવાનને જ લાગવાનું હો. અને બીજા મોટા કોઈ મહેમાન આવે ને એને લાગવાનું હો. હાલો, જય સ્વામિનારાયણ બધા. હું પાર્સલની મૂક, હાલો અંદર લઈ લ્યો. જો આ બધા પાર્સલ જ છે, જો અંદર લ્યો વિષ્ણુભાઈ. અને આ કાગળ કાઢ નાખો ઉપલો. હાલો હમણાં હું નાઈ લઉં પર તોડવા જ છે. હાલો ભણવાનું હોય ભણી લ્યો ને લખી લ્યો હો. હું ફ્રેશ થઈ જાઉં. હજી એમ બસ આટલી જ છે. હાલો ત્યાં સુધી એમ લખી લ્યો ને ફ્રેશ થઈ જાઓ હો, ભણી લ્યો. પૂરું જ થઈ ગયું.
તમે આવવાના હતા ને એટલે બસ જલ્દી.
હે
અમે કરેલી હતી.
એવું કર્યું હતું? તને ખબર હતી? આજ શું જઈમાં?
શાક, પૂરી, ખીર, ભૂંગળા.
કોના તરફથી હતું? કોનું નામ બોલ્યા? ભારતીબેન. ભારતીબેન
ભારતીબેન ધનજીભાઈ વેકરિયા.
એવું હતું? સાચું કે ખોટું છે? ખીર પૂરી ને ભૂંગળા ને એવું બધું શાક ને એવું જઈમાં. શું જોવે? હાલો હું નાઈને હમણાં ફ્રેશ થઈ જાઉં હો. પછી ભગવાનને પગે લાગલો, પછી હું જમી લઉં. કાલની કાંઈ જમી જ નથી, કેમ કે ફ્લાઇટમાં નોનવેજ ને એવું બધું આપતા હોય, હું ન જમું. હાલો હા ભલે હું હમણાં. આ બધા પાર્સલ ને જો. ચાલો બધાને જાજા કરીને બંધ કરી દે, બંધ કરી દે, તું બહાર વહી જા. હાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. હું થોડીક ફ્રેશ થઈ જાઉં, પછી દીકરીઓને પાછા મળી ત્યાર વળી લાઈવ કરશું, નહીંતર પછી સવારે કાલે, કેમ કે બહુ થાકી ગઈ છું. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.